જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. अपने अपने ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આજ સુધી ભગવાન શ્રી કૃષ્ણના અનેક જીવન પ્રસંગોમાં આપણે ગૌમાતાની લીલાનો પ્રારબ્ધ એ શ્રવણ કર્યો કે પ્રભુના ગૌસેવાના ભાવ, પ્રભુના ગૌસેવા પ્રત્યેના વિચાર એ આજ સુધી આપણે શ્રવણ કર્યા છે. આપણે એ જાણીએ છીએ, ગ્રંથોમાં વર્ણિત છે કે પ્રભુને ત્યાં, શ્રી શ્યામસુંદરને ત્યાં 9 લક્ષ ગૌમાતાની સેવા થતી હતી. 9 લાખ ગૌમાતાઓની નિત્ય સેવા થતી હતી. પ્રત્યેકના નામ જુદા જુદા, પ્રત્યેકના સ્વરૂપ જુદા જુદા, પ્રત્યેકના અંગ પ્રત્યંગ ભિન્ન ભિન્ન હતા. અને આપણે ભલી ભાંતિ જાણીએ છીએ, પ્રભુને ત્યાં તો 9 લક્ષ ગૌમાતાની સેવા થતી હતી, તેમનું ગૌદોહન થતું હતું, તેમનું માખણ નીકળતું હતું, એનું માખણનું વલોણું થતું હતું. પરંતુ શ્રી રાધા રાનીજીને ત્યાં તો 72 લક્ષ ગૌમાતાઓની સેવા નિત્ય પ્રતિદિન થતી હતી. અનેક ગ્રંથોમાં વર્ણન છે કે શ્રી રાધા રાનીજીને ગૌમાતા અતિ પ્રિય છે. યદિ શ્રી પ્રિયાજી, શ્રી કિશોરીજીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો ગૌમાતાની સેવા કરવા માત્રથી શ્રી પ્રિયાજી, શ્રી કિશોરીજી, આપણી શ્રી રાધા રાનીજીની કૃપા આપણા પર પ્રાપ્ત થઈ શકે છે. તે આપણા પર કરુણા વર્ષાવે છે. એ પરમ કરુણામયી, પરમ કૃપામયી તત્વ જેને કહેવામાં આવે છે એ શ્રી રાધા રાનીજી છે. ચૈતન્ય ચરિત્રામૃતકાર કહે છે, શ્રી રાધાજી કોણ છે? મહાભાવ સ્વરૂપ હોન શ્રી રાધિકા ઠકુરાની. મહાભાવનો, મહાપ્રેમનો અગાધ સમુદ્ર જેને કહેવામાં આવે એ શ્રી રાધારાની છે. મહાભાવ, મહાપ્રેમનો સ્વરૂપ, જે સાક્ષાત પ્રગટ સ્વરૂપ જેને કહેવામાં આવે એ આપણી શ્રી રાધારાનીજી છે.
અને જ્યારે જ્યારે પ્રભુ એકદમ વટમાં આવી જાય, પ્રભુ એકદમ મદમાં આવી જાય, કોઈ જપ મને વશમાં કરી શકતું નથી. પ્રભુ વિચાર કરે કે કોઈ જપ તપ મને વશમાં કરી શકતું નથી, કોઈ તીર્થ મને વશમાં કરી શકે નહીં, કોઈ પાઠ પૂજા મને વશમાં કરી શકે નહીં, કોઈ નામ સ્મરણ મને વશમાં કરી શકે નહીં. એટલામાં પાછળથી કોઈ આવીને કહી દીધું, શ્રી રાધા, શ્રી રાધા, શ્રી રાધા. પ્રભુ જટ એના વશમાં થઈ જાય છે. કે પ્રભુ શ્રી રાધારાણીજીના નહીં, પરંતુ શ્રી રાધારાણીજીના નામના વશમાં થઈ જાય છે. અને આપણી એ શ્રી રાધારાણીજી એ ગૌમાતાના વશમાં છે, એ ગૌમાતાની સેવાના વશમાં છે કે જે જે ભક્ત નિત્ય પ્રતિદિન પ્રભુનું સ્મરણ કરે છે તો તો શ્રી રાધાજી પ્રસન્ન થાય છે, કેમ કે બંને એકબીજાનું ભિન્ન સ્વરૂપ નથી. શ્યામ સુંદરને પ્રસન્ન કરવા હોય તો શ્રી રાધારાણીનું સ્મરણ કરો અને શ્રી રાધારાણીને પ્રસન્ન કરવા હોય તો શ્રી શ્યામ સુંદરનું સ્મરણ કરો. પરંતુ જ્યારે જ્યારે કોઈ ભક્ત શ્યામ સુંદરનું સ્મરણ કરે છે ત્યારે ત્યારે શ્રી રાધારાણી તો પ્રસન્ન થાય છે, પરંતુ જ્યારે જ્યારે કોઈ ભક્ત ગૌમાતાનું સ્મરણ કરે છે, ગૌ સેવાનું સ્મરણ કરે છે, ગૌ સેવાનો ભાવ પ્રગટ કરીને પોતાના તન મન ધનથી ગૌ સેવા કરે છે, ત્યારે ત્યારે શ્રી રાધિકાજી અને શ્રી શ્યામ સુંદર બંને યુગલ સ્વરૂપે આપણા પર કૃપા પ્રદાન કરે છે અને આપણા પર અતિ પ્રસન્ન થાય છે, આપણા પર અતિ કૃપા વર્ષાવે છે. અતિ કરુણામયી જેનું સ્વરૂપ છે, આપણા એક નામ માત્રમાં આપણા સમક્ષ પ્રગટ થઈ શકે એટલી નિર્મલ, એટલી દયાલુ, એટલી સરળ એ આપણી શ્રીમતી રાધા રાનીજી છે. જેમનો આપણને મનમાં વિચાર આવે કે એમનું જીવન પ્રસંગ શ્રવણ કરવા માટે આપણે બહુ બુદ્ધિ લગાડવી પડશે, કે બહુ બુદ્ધિ જોઈએ. શ્રી રાધા રાનીજીનું જીવન પ્રસંગ એ બહુ સહેજતાથી પ્રાપ્ત થતું નથી. તેમને શ્રવણ કરવા માટે આપણે બુદ્ધિ જોઈએ, એટલું બલ જોઈએ, પરંતુ શ્રી રાધા રાનીજીનો જીવન પ્રસંગ શ્રવણ કરવા માટે ન બલ જોઈએ, ન બુદ્ધિ જોઈએ, માત્ર અને માત્ર પ્રેમ જોઈએ. એક એવો અનન્ય પ્રેમ જે આપણને સાક્ષાત પ્રભુની પ્રાપ્તિ કરાવી શકે, જે આપણને સાક્ષાત ગૌસેવાના માર્ગથી યુગલ ચરણની પ્રાપ્તિ કરાવી શકે. અને ખરેખર આ પ્રેમ, જ્યાં પ્રેમ આવે છે, પ્રેમની આગળ કોઈ જ્ઞાન કામ આવતું નથી, કોઈ બલ કામ આવતું નથી, કોઈ શક્તિ કામ આવતી નથી. પ્રેમ માત્ર અને માત્ર આપણા જીવનમાં આપણા પ્રિયજનો પ્રત્યેનો અનુરાગ પ્રગટ કરવાનો ભાવ છે કે આપણે આપણા પ્રભુને યદિ પ્રિય માનીએ છીએ તો તેમના તરફ અનુરાગ પ્રગટ કરવાનો ભાવ એ પ્રેમ છે.
કે જે પ્રેમની જે પીડા છે, જેમાં આપણને વિયોગ થવો જોઈએ, પ્રભુથી આપણે દૂર છીએ, શ્રી રાધારાણીથી આપણે દૂર છીએ, તેનો વિયોગ સતત આપણા હૃદયમાં પ્રગટ થાય તેને કહેવાય છે પ્રેમ. એ પ્રેમનો વિરહ ભાવ આપણા હૃદયમાં પ્રગટ રહેવો જોઈએ. જ્યારે ઉદ્ધવજી ગોપીઓને સમજાવવા જતા હતા કે પ્રેમમાં રડવાનું ન હોય, એમને જ્ઞાનની વાત સમજાવવા જતા હતા, ત્યારે ગોપીઓએ કહ્યું, મત અય્યો ઉધો, મત અય્યો તું ક્યાં પ્રેમ જાને, કે તું શું પ્રેમ જાણે છે, પ્રેમની પીડા શું હોય, પ્રેમનો વિયોગ શું હોય, તું શું જાણે છે? મત અય્યો ઉધો સમજાને, જાકો કાંટો લગે સોહી જાને. કે જેને પ્રેમનો રસ ચાખ્યો હોય, જેને પ્રેમ રસ ગ્રહણ કર્યો છે, એ જ પ્રેમનો વિયોગ, પ્રેમની પીડા જાણે છે. ત્યારે ગોપીઓએ જ્ઞાન સમક્ષ પ્રેમને મહાન દરજ્જો અપાવ્યો છે કે પ્રેમની પદવી જ્ઞાન સમક્ષ એ બહુ વિશાળ છે. અને અહીંયા પ્રેમ અર્થાત કોઈ આજનો જે લૌકિક પ્રેમ છે, આજના જે કિશોર કિશોરીઓનો પ્રેમ છે, આજના જે યુવાનોનો પ્રેમ છે, તે પ્રેમની વાત જ નથી થઈ રહી. નારદ ભક્તિ સૂત્રમાં નારદજી પ્રેમનું સુંદર વર્ણન કરતા કહે છે કે પ્રેમ એ છે કે જે ગુણ રહિત છે, જે કામના રહિત છે. અત્યારે આપણે કોઈની પદવી જોઈએ અને આપણને પ્રેમ થઈ ગયો. અત્યારે આપણે કોઈના ગુણો જોઈને આપણને એના સાથે પ્રેમ થઈ જાય છે. કોઈની પદવી, પદ પ્રતિષ્ઠા જોઈને તેની સાથે પ્રેમ થઈ જાય છે. કોઈના ધનને જોઈને આપણને એની સાથે પ્રેમ થઈ જાય છે. કોઈના અર્થને જોઈને, મહિનામાં કેટલી આવક છે તેને જોઈને આપણને પ્રેમ થઈ જાય છે. કોઈના સ્વરૂપને જોઈને પ્રેમ થઈ જાય છે. પરંતુ નારદજી કહે છે, ગુણ રહિતમ કામના રહિતમ, કે જે પ્રેમ ગુણ રહિત છે, કામના રહિત છે, સામેવાળાથી આપણી કોઈ કામના નથી, તેનાથી આપણી કોઈ આશાઓ નથી. પ્રેમમાં પડ્યા બાદ જે વ્યક્તિ આપણો હોય એ આપણને સમજી જાય છે. તો અહીંયા લૌકિક પ્રેમની વાત થઈ જ નથી રહી, આ તો અલૌકિક પ્રેમ, અલૌકિક અનુરાગની વાત થઈ રહી છે. કે એક એવો અલૌકિક પ્રેમ કે જેમાં એકબીજાનું નામ લેવા માત્રથી એકબીજા પ્રસન્ન થઈ રહ્યા છે. શ્રી રાધા રાનીનું નામ સ્મરણ કરો તો શ્રી શ્યામ સુંદર પ્રસન્ન થાય છે, શ્રી શ્યામ સુંદરનું નામ સ્મરણ કરો તો શ્રી રાધા રાનીજી પ્રસન્ન થાય છે. આ એ પ્રેમની વાત થઈ રહી છે. તો કહેવામાં આવે કે યદિ બંને એક જ સ્વરૂપ છે તો શ્રી રાધાજીને પ્રગટ થવાની આવશ્યકતા જ શું હતી?
કૃષ્ણ છે એ જ રાધા છે, રાધા છે એ જ કૃષ્ણ છે, તો બંનેને પ્રગટ થવાની આવશ્યકતા શું હતી? ત્યારે સુંદર કથા વર્ણન આપણને પ્રાપ્ત થાય છે કે સનકાદિક બ્રહ્માદિક બધા ઋષિ મુનિઓ, બધા દેવી દેવતાઓ ભગવાન પાસે પહોંચ્યા અને ભગવાનને વિનંતી કરવા લાગ્યા, પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, અમારા પર કૃપા કરો કે આજ સુધી આપનું વરાહ અવતાર જોયો, આજ સુધી આપનું વામન દર્શન કર્યું, આજ સુધી આપના મર્યાદા પુરુષોત્તમ રામના અવતારમાં પણ દર્શન કર્યા, આજ સુધી આપના અનેક સ્વરૂપોમાં દર્શન કર્યા, ગાઢથી ગાઢ સ્વરૂપોમાં દર્શન કર્યા. હવે અમને કોઈ નિજતાવાળું સ્વરૂપ દેખાડો, હવે અમને કોઈ એવું સ્વરૂપ દેખાડો જેનાથી અમને પ્રેમ થઈ શકે. કે અન્ય અવતારોથી તો અમને શીખ પ્રદાન થાય છે, અમને અનેક ઉપદેશો પ્રદાન થાય છે, સત્ય અસત્યનું ભાન થાય છે, અહિંસા હિંસાનું ભાન થાય છે, પરંતુ હવે કોઈ એવું સ્વરૂપ પ્રગટ કરો કે જેનાથી અમને નિજતાનો અનુભવ થાય. નિજતા અર્થાત આપણા ઘરમાં કોઈ અતિ ઘણા લોકો રહેતા હોય અને કોઈ અતિ પ્રેમીજન હોય કે જેનાથી આપણને અતિ પ્રેમ હોય, માતા હોઈ શકે, પિતા હોઈ શકે, ભાઈ બહેન કોઈ પણ હોઈ શકે, કે જેના સાથે વાત કરીને નિજતાની અનુભૂતિ થાય. આપણે કહીએ ને, જેના સાથે આપણે પર્સનલથી પર્સનલ વાત પણ શેર કરી શકીએ, કે જે વાત એના સિવાય, એ વ્યક્તિ સિવાય આપણે અન્ય કોઈને ન કહી શકીએ, એવું કોઈ નિજતાનું સ્વરૂપ. આપણા ઘરમાં કોઈ ને કોઈ આપણા હોય જ છે કે જેના સાથે આપણે બધી પર્સનલ વાતો શેર કરતા હોઈએ છીએ અને એટલા વિશ્વાસ સાથે કે એ વ્યક્તિ જે મારો ભાઈ છે, બહેન છે, માતા છે, પિતા છે, અન્ય કોઈ કુટુંબીજન છે, તે કોઈ અન્યને એ વાત નહીં પહોંચાડે. તો એવું નિજતાવાળું સ્વરૂપ આપણને ઘણાને જોવા મળે છે. પરંતુ અહીંયા દેવતાઓ વાત કરી રહ્યા છે કે અમને કોઈ એવું સ્વરૂપના દર્શન કરાવો, એવી શક્તિના દર્શન કરાવો કે જે શક્તિ સર્વત્ર કૃપા કરે, સર્વત્ર કરુણા વર્ષાવે, એવી શક્તિના અમને દર્શન કરાવો. આ શ્રવણ કરીને પ્રભુ પણ મનમાં વિચાર કરવા લાગ્યા, ભગવાન પણ વિચાર કરે કે આખી દુનિયા, સંપૂર્ણ જગત મને પ્રેમ કરે છે, તો હું કોને પ્રેમ કરવા જાઉં? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જ શ્રી દેહથી, પોતાના જ શ્રી અંગથી અનન્ય પ્રકાશ પ્રગટ કર્યો. એ પ્રકાશ શ્રી ભગવાન શ્રી કૃષ્ણની આહલાદની શક્તિ સ્વરૂપે પ્રગટ થયો અને એ જ પ્રકાશનું નામ છે શ્રી રાધા રાનીજી. શ્રી રાધા રાની પ્રભુની આહલાદની શક્તિ છે, જે પ્રભુ કરતા પણ અનન્ય કૃપા વર્ષાવે છે. કે આપણે જે મનોકામનાઓ, ઈચ્છાઓ પ્રભુથી પૂર્ણ કરાવી શકતા નથી, આપણે જે પણ આપણી કામનાઓ છે એ પ્રભુ સુધી પહોંચાડી શકતા નથી, શ્રી રાધા રાનીજી અને ગૌ માતાના દ્વારથી પ્રભુ સુધી એ મનોકામનાઓ પહોંચે છે, ત્યારે ત્યારે એ મનોકામનાઓ નિશ્ચય પૂર્ણ થાય છે.
તો આ પ્રકારે એમનું જીવન આપણે જોઈએ કે શ્રી રાધારાણીજીએ પોતાના સંપૂર્ણ જીવનમાં ગૌસેવા જ ગૌસેવા કરી છે. આપણને આ ઘણા સ્થાન પર સાંભળવા મળે છે, પરંતુ ઘણા ખરા સ્થાન પર આપણને શ્રી બ્રહ્માજી એમના વિવાહ કરવા આવ્યા કે પ્રભુના અને શ્રી રાધારાણીજીના વિવાહ થયા, આપણને એ પ્રસંગો સાંભળવા મળે. શ્રી રાધારાણીજીનું પ્રાગટ્ય થયું તે પ્રસંગો સાંભળવા મળે, પરંતુ તેમની ગૌસેવાના પ્રસંગો લગભગ જ ક્યાંક આપણે શ્રવણ કર્યા હશે કે શ્રી રાધારાણીજી નાના હોય ત્યારે સદૈવ ગૌમાતાની સેવા કરવા માટે લાલાયિત રહેતા હતા. કે જ્યારે ગૌમાતા 72 લક્ષ ગૌમાતાઓની સેવા જ્યાં નિત્ય થઈ રહી હોય તો સાક્ષાત ગૌલોક ધામ છે. સાક્ષાત ગૌલોક ધામ બરસાનામાં શ્રી રાધારાણીજીનું પ્રાગટ્ય થયું છે. શ્રી રાધારાણીજી ગૌમાતાની સેવા કરવા માટે જ જાણે પ્રગટ થયા હોય. જ્યારે પ્રગટ થયા તો એમના માતા પિતાના વચનો એ હતા કે હવે અમારી ગૈયા મૈયાઓની હજુ એક સખી પ્રગટ થઈ છે, કે ગૈયા મૈયાઓની સેવા કરવા માટે હજુ એક સખી પ્રગટ થઈ છે, જે સંપૂર્ણ જગત માટે તો આહલાદની શક્તિ સ્વરૂપે હશે, પરંતુ ગૌમાતાની પણ સેવિકા જેને કહેવાય છે એ શ્રી રાધારાણીજી છે. આપણને મનમાં એવો વિચાર આવે કે આમાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે? ગૌમાતા સર્વશ્રેષ્ઠ છે, પ્રભુ સર્વશ્રેષ્ઠ છે, શ્રી રાધારાણીજી સર્વશ્રેષ્ઠ છે. અને ખરેખર આ ત્રણમાં ભિન્નતા કરવી એ પણ અપરાધ છે કે ગૌમાતાની સેવા કરવા માટે જ એમનો પ્રારબ્ધ થયો છે અને એમની ભિન્નતા કરવી તે સૌથી મોટો અપરાધ છે. કે શ્રી રાધારાણીજી તો ગૌમાતા પ્રતિ પોતાનો સમર્પણ ભાવ પ્રગટ કરવા પ્રગટ થયા છે, કે પોતાનો સંપૂર્ણ સમર્પણ એ શ્રી ગૌમાતા પ્રત્યે કરે છે. જ્યારે અનેક પ્રસંગોમાં આપણને જોવા મળે છે કે પ્રભુ જ્યારે રાધા રાણીજીને બ્રજમાં છોડીને ગયા ત્યારે 100 વર્ષો બાદ એમનું પુનઃ મિલન થાય છે. 100 વર્ષોના પ્રેમ વિયોગ સહન કર્યા બાદ તેમનું પુનઃ મિલન થાય છે. ત્યારે શ્રી કૃષ્ણ શ્રી રાધા રાણીજીને છોડીને જ્યારે તેમની આગળની જીવન યાત્રામાં નીકળ્યા ત્યારે પ્રભુ તેમને ગૌમાતાની પાસે છોડીને ગયા. આપણને વિચાર આવ્યા, 100 વર્ષો સુધી શ્રી રાધા રાણીજીએ કૃષ્ણના વિયોગમાં શું કર્યું હશે? એવું એમને આ 100 વર્ષોમાં શું કર્યું કે એમને આ 100 વર્ષો પણ ભારે ન લાગ્યા? કેમ કે ભગવાન સાક્ષાત સ્વરૂપે શ્રી રાધા રાણીજીને ગૌમાતાના નિકટ છોડીને ગયા છે, તો ગૌમાતા એ એમના સદૈવ એમના નિકટ પ્રભુ બિરાજમાન છે.
પ્રભુ શ્રી કૃષ્ણ સદૈવ ગૌમાતાના મધ્યમાં બિરાજમાન છે. પ્રભુ સદૈવ ગૌમાતાના આસપાસ જ હોય છે. ગાવો મધ્યે વસામ્યહમ, કે હે પ્રભુ, આપણે એ પ્રભુને પૂજી રહ્યા છીએ, પ્રભુની આરાધના કરી રહ્યા છીએ, તો એ આપણને ક્યાં મળશે? ગૌમાતાના મધ્યમાં મળશે. ગૌમાતાના મધ્યમાં આપણને આપણા પ્રભુ જોવા મળે છે. તો એટલા માટે શ્રી રાધા રાણીજીને એ સંપૂર્ણ વિશ્વાસ કે પ્રભુ અદ્રશ્ય સ્વરૂપે આપણા આસપાસ છે. ગૌમાતાને પણ એ સખ્ય ભાવ રૂપે તેમની સાથે વાર્તાલાપ કરતા હતા. પ્રભુ ક્યાંય આપણને છોડીને ગયા નથી, પ્રભુ તો આપણી આસપાસ છે, પ્રભુ આપણા નિકટ છે, પ્રભુ આપણી આસપાસ છે. એટલો દ્રઢ વિશ્વાસ તેમને હતો. અને આ 100 વર્ષ સુધી કહેવામાં આવે છે કે શ્રી રાધા રાણીજીએ સાક્ષાત કામધેનુની સિદ્ધિ કરી હતી. કામધેનુની સાધના કરી, કામધેનુની જપ તપ કર્યા અને ત્યારબાદ તેના પરિણામ સ્વરૂપ કામધેનુ માતાએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી, તેમને વિનંતી કરી કે શ્રી રાધા રાણીજી આપના વિયોગમાં ખૂબ આપને સ્મરણ કરી રહ્યા છે, આપ તેમને જાઓ અને એકવાર તેમના સાથે વાર્તાલાપ કરીને આવો, એકવાર તેમને એ સહાનુભૂતિ કરાવીને આવો કે હું સદૈવ તારી સાથે છું. એવો અનુરાગ પ્રગટ કરીને આવો કે એમને એટલો વિશ્વાસ થાય. ત્યારે કૃષ્ણનો ઉત્તર શું હોય છે કે એમને એ વિશ્વાસ છે એટલા માટે જ તો એમને 100 વર્ષ મારા વિયોગમાં કાઢી લીધા. 100 વર્ષ ક્યાં પસાર થઈ ગયા તેની જાણ ન રહી, કેમ કે આપ સદૈવ એમની સાથે છો મારા સ્વરૂપે. કામધેનુ સદૈવ એ ઠાકોરજીના સ્વરૂપે શ્રી રાધા રાણીજીની સાથે છે, એટલા માટે એમને એ પ્રેમ વિયોગ પણ આનંદ પ્રદાન કરી રહ્યો છે. એક જ જ્યોતિ પ્રભુ દ્વૈધા રાધા માધવ રૂપકમ, કે પ્રભુ અને શ્રી રાધા રાણીજી બંને એક જ છે. એટલા માટે કોઈ કોઈ સ્થાન પર કહેવામાં આવે શ્રી રાધા રાણીજી અને પ્રભુનો વિવાહ થયો નથી. એમાં પણ ચલો આપણે માની લઈએ કે એમાં પણ તર્ક પ્રગટ કરતા યદિ કહે છે નથી થયો, માની લઈએ તો કેમ નથી થયો? કે વિવાહ કરવા માટે બે વ્યક્તિઓની આવશ્યકતા હોય છે, પરંતુ એક જ જ્યોતિ પ્રભુ દ્વૈધા, કે આ તો એક જ્યોતિ સમાન છે, આ તો પ્રભુ એ એક જ છે, પ્રભુ અને શ્રી રાધા રાણીજીનું સ્વરૂપ એક જ છે, આ તો બિંબ અને પ્રતિબિંબનો સમાવેશ છે. એટલા માટે પ્રભુનો આપણે કહી શકીએ યદિ વિવાહ નથી થયો તો એનું પણ કારણ આ છે કે વિવાહ માટે બે વ્યક્તિઓ જોઈએ અને અહીંયા તો બંને એક છે, તો એક વ્યક્તિથી વિવાહ ક્યારેય થઈ શકે નહીં.
તો આ જ પ્રકારે શ્રી રાધારાણીજીના જીવનના અનેક પ્રસંગોમાં આપણને ગૌમાતા જોવા મળે છે. અને જ્યારે આ 100 વર્ષોમાં એમને કામધેનુની સેવા કરી, તો જ્યારે 100 વર્ષોના અંતિમ દિવસો ચાલતા હતા, જ્યારે પ્રભુ શ્રી કૃષ્ણનું અને શ્રી રાધાજીનું 100 વર્ષો બાદ, શત વર્ષ બાદ જ્યારે પુનઃ મિલન થવાનું હતું, એના જ થોડા ક્ષણ પહેલા જ્યારે શ્રી રાધા રાણીજીએ કામધેનુ પ્રત્યે સમર્પણનો ભાવ પ્રગટ કર્યો હતો, એમના પ્રત્યે સમર્પણનો ભાવ પ્રગટ કરતા કહે છે, સબે ગુણહીન તાકો જતન ન કોય, કામધેનુ કૃપા સે હોનો હોસો હોય. અર્થાત સબે ગુણહીન, આટલા બ્રજના રસિક મહાત્માઓ કહે છે, શ્રી કામધેનુની કૃપા પ્રાપ્ત કરવા માટે એમની આ પ્રકારે સેવા કરવી જોઈએ, નિત્ય ગૌશાળા જવું જોઈએ, તન મન ધનથી સેવા કરવી જોઈએ, એવા કોઈ પ્રકારના ગુણ અમારામાં નથી. શ્રી રાધાજી દરેક ગૌ ભક્તો દ્વારા, ગૌ ભક્તો વતી એમનો ભાવ પ્રગટ કરે છે. આ દરેક ગૌ ભક્તોને સ્મરણ કરવાનું છે, આ કંઠસ્થ કરવાનું છે. સબે ગુણહીન, અમારામાં એવા કોઈ પ્રકારના ગુણ નથી કે જેનાથી અમે ગૌલોક ધામની અધિષ્ઠાત્રી દેવી શ્રી કામધેનુને પ્રસન્ન કરી શકીએ કે અથવા એ અમારા પર કૃપા પ્રદાન કરી શકે. અમારામાં એવા કોઈ ગુણ નથી. તાકો જતન ન કોઈ, અર્થાત કે અમારા પાસે એવા કોઈ પ્રયાસ પણ નથી, અમારાથી એવા કોઈ પ્રયાસ પણ નથી કે એવા ગુણ અમારામાં પ્રગટ થાય તો પણ એ કામધેનુ કૃપા સે હોનો હોસો હોય. કે અમને હૃદયમાં દ્રઢ વિશ્વાસ છે કે કામધેનુની કૃપા યદિ અમારા પર થઈ જશે તો અમારા જીવનમાં સઘળું અમને પ્રાપ્ત થઈ જશે. કોઈ ગુણ નથી, કોઈ અમારામાં એવા ગુણ નથી જેનાથી કામધેનુને અમારાથી પ્રેમ થાય, જેનાથી એ અમારી સેવાનો અંગીકાર કરે. અમારાથી જેટલી પણ રંચક માત્ર સેવાઓ બની રહી છે એ પણ કંઈ નથી, એ સેવા કરવાના પ્રયાસો પણ નથી. આ તો કામધેનુ કૃપા કરે છે એટલે અમારાથી સેવા બની જાય છે. અમારામાં કોઈ એવા પ્રયાસો નથી, અમે કોઈ એવા પ્લાન કરતા નથી, કોઈ એવા પહેલેથી બધા પ્લાનિંગ કરતા નથી કે કોઈ પહેલાથી યોજનાઓ બનાવતા નથી કે કોઈ દિવસો દિવસોથી અમે યોજનાઓ તૈયારીઓ કરી રહ્યા નથી. અમે તો આગલી રાત્રે કામધેનુના ભાવથી ગૌમાતા માટે લાડવાઓ સિદ્ધ કરીએ છીએ, ગૌમાતાઓ માટે લાપસી સિદ્ધ કરીએ છીએ. અમને જેવો ભાવ પ્રગટ થાય, ગૌમાતાનો જેવો, ગૌભક્તોનો જેવો સહાય હોય એવો ભાવ પ્રગટ થાય અને બીજે દિવસ અમે બધા ગૌમાતાને લાડવા અને લાપસી પહોંચાડવા પહોંચી જઈએ છીએ.
અમારો માત્ર આટલો રંચક ભાવ છે અને એ રંચક ભાવમાં જેટલા પણ ગૌભક્તો અમને સહાય કરે છે, જેટલા પણ ગૌભક્તો આ સેવામાં પોતાનું યોગદાન આપે છે, તેના પર પણ કામધેનુની કૃપા બને એવા કોઈ અમારા પ્રયાસ નથી. પરંતુ જેની સેવા અમે કરી રહ્યા છીએ તેના પર અમને પૂર્ણ વિશ્વાસ છે કે કામધેનુની કૃપા જ્યારે થઈ જાય છે ત્યારે કોઈ પણ બાધાઓ આવતી નથી, કોઈ પણ દુઃખ દુવિધાઓ રહેતી નથી અને સઘળું અમને સુખ પ્રદાન થાય છે. ગાવઃ સર્વ સુખ પ્રદા, કે ગૌમાતા તો સર્વ સુખ પ્રદાન કરનારી છે. ગૌમાતા એ સર્વ સુખ અમને પ્રદાન કરે છે. અમને એટલો વિશ્વાસ છે ગૌમાતા પર કે અમારા યુગલ ચરણ, અમારા યુગલ સરકાર, એકને ત્યાં 9 લક્ષ ગૌમાતાની સેવા, એકને ત્યાં 72 લક્ષ ગૌમાતાની સેવા, અને આજે એમને અમારા પર કૃપા કરીને અમને ગૌસેવાના માર્ગ દ્વારા એ પોતાની પાસે પોતાના માર્ગ પર અમને બોલાવી રહ્યા છે. કે ગૌસેવાનો માર્ગ જ એકમાત્ર એવો માર્ગ છે, ગૌભક્તિ માર્ગ જ એકમાત્ર એવો માર્ગ છે જે માર્ગ પર ચાલીને ગૌભક્ત ગૌલોક ધામ સુધી, યુગલ ચરણ સુધી પહોંચી શકે છે. અને એક વૈષ્ણવનો, એક ગૌભક્તનો પ્રારબ્ધ શેના માટે થાય છે? ગૌભક્તનો તો પ્રાગટ્ય થાય છે, ગૌભક્તોનો જન્મ થતો નથી. જે ગૌભક્ત છે, જે ગૌમાતાની સેવા કરે છે, તેને તો મનમાં ગૌમાતાની સેવાનું માન હોવું જોઈએ કે અમારું તો પ્રાગટ્ય થયું છે ગૌમાતાની સેવા કરવા માટે, અમારું તો સંપૂર્ણ જીવન સમર્પિત છે ગૌમાતાની સેવા માટે. આ પ્રકારનો ભાવ આપણે પ્રગટ કરીએ છીએ અને ગૌમાતા પ્રત્યે પણ જ્યારે આપણે આવો ભાવ પ્રગટ કરીએ છીએ, જ્યારે સંપૂર્ણ સમર્પણ ગૌમાતા પ્રતિ કરીએ છીએ, શ્રી કામધેનુ કૃપા હિ કેવલમ, કે જેમની એકમાત્ર કૃપા માટે આપણે જીવનશૈલી વ્યતીત કરીએ છીએ, એ કામધેનુની આપના સૌ પર અવશ્ય કૃપા પ્રગટ થશે. તેવી શ્રી કામધેનુ માતાને અનંત પ્રાર્થના કરીએ છીએ. તો આ પ્રકારે શ્રી રાધા રાનીજીએ કામધેનુ માતાની સેવા કરી છે, કામધેનુ માતા પ્રત્યે સમર્પણ ભાવ પ્રગટ કર્યો છે. આપણે પણ યદિ યુગલ સરકારને, યુગલ ચરણને પ્રસન્ન કરવા છે, શ્રી રાધા રાની, શ્રી શ્યામ સુંદરને પ્રસન્ન કરવા છે, તો ગૌમાતાની સેવા કરીને જ આપણે યુગલ ચરણના આશીર્વાદ પ્રદાન કરી શકીએ છીએ, યુગલ ચરણની કૃપા પ્રાપ્ત કરી શકીએ છીએ. તો જ્યારે જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ ત્યારે ત્યારે આપણા પર શ્રી રાધા રાનીજી અતિ પ્રસન્ન થાય છે. શ્રી રાધા રાની પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે શ્રી શ્યામ સુંદર પણ અતિ પ્રસન્ન થાય છે. અને શ્રી યુગલ ચરણ જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે ગૌમાતા આપના પર આપમેળે પ્રસન્ન થાય છે. ગૌમાતા આપના પર સરળતાથી પ્રસન્ન થાય છે, આપણી દરેક ઈચ્છાઓ, મનોકામનાઓને તત્કાલ પૂર્ણ કરે છે.
તો આ જ પ્રકારે આપણે ગૌ માતાની સેવા કરતા રહીએ. પ્રભુના જીવન પ્રસંગોમાં ગૌ માતાનો જે યોગદાન છે, ગૌ માતાની જે લીલાઓ છે તેને શ્રવણ કરતા રહીએ, ગૌ સેવા કરતા રહીએ. ગૌ સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌ માતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહીએ. ગૌ સત્સંગ શ્રવણ કરવા માટે પણ અનેક ભક્તોને પ્રેરિત કરી અને સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ કરીએ. ગૌ માતા આપના પર કૃપા પ્રદાન કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.